Bharuch જિલ્લામાં કેટલાક દિવસોથી ગરમીનો પારો 44 ડિગ્રીને પાર કરતા લોકો ગરમી અને ઉકળાટથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
Bharuch જિલ્લામાં 4 વર્ષથી સતત મે મહિનામાં ગરમીનો પારો ઉંચકાતો જોવા મળે છે, જેમાં 4 વર્ષમાં પ્રથમ વખત તાપમાન 44.6 ડિગ્રીને પાર કર્યો છે. સોમવારે તાપમાન 44.6 ડિગ્રી સાથે 4 વર્ષમાં મે મહિનામાં સૌથી ગરમ દિવસો રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં લોકોએ ગરમીથી બચવા અવનવા પ્રયોગો પણ કર્યા હતા, ત્યારે પશુપાલકોએ પણ તેમના પશુના રક્ષણ માટે પંખા અને પાણીના ફુવારાની સુવિધા કરી છે, જેથી પશુને કાળઝાળ ગરમીમાંથી બચાવી શકાય. ગરમી વધતા લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ગરમી વધતા લૂ લાગી શકે છે, તેથી ડોક્ટરોની સલાહ મુજબ વધુમાં વધુ પાણી પીવું જોઈએ અને કામ વગર ઘરની બહાર ન જવું જોઈએ. આમ જિલ્લાનું મહત્તમ તાપમાન 44.6 ડિગ્રી, જ્યારે લઘુત્તમ તાપમાન 28.2 ડિગ્રી નોંધાયું છે. હીટવેવની અસર હજુ 4 દિવસ જોવા મળી શકે છે, તેથી તકેદારી રાખવી જરૂરી બની છે. તો શહેરી વિસ્તારમાં અને વેપારી વર્ગો એસીના બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. ગરમી વધવાનું કારણ ક્લાઇમેટ ચેન્જ અને વૃક્ષ છેદન છે, ત્યારે Bharuch જિલ્લામાં કંપનીનો વધારો પણ થઈ રહ્યો છે અને પ્રદૂષણના કારણે ગરમીનો પારો ઉંચકાયો છે, જેના કારણે પણ ગરમી વધી રહી છે. સાથે શહેરમાં એસીની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે, જેમાં બહાર નીકળતા હવાના કારણે પણ વાતાવરણ થોડું ઘણું અસર થતું હોય છે, જેના કારણે તેમજ ક્લાઇમેટ ચેન્જ, વૃક્ષોની સંખ્યા પણ ઘટી રહી છે, જે પણ ગરમી વધવાનું કારણ હોવાનું પણ નિષ્ણાંતો માને છે.